નમસ્તે મિત્રો, આજે થોડી વાત એ કરવાની છે કે વિદ્યાર્થી મિત્રો પોલીસ ભરતી બોર્ડને રજૂઆત કરવા ગયેલા હતા. વિદ્યાર્થીઓ અને એમની સાથે કેટલાક એકેડેમીના સાહેબ પણ હતા. ત્યાં શું વાત થઈ છે તે આપણે આજે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો ચેનલને ફટાફટ જોઈન કરી લેજો અને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને હાઇપનો ઓપ્શન આવે ત્યાં હાઇપમાં પોઈન્ટ આપી દેજો. તો ચાલો આપણે આજે ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ સાહેબ હતા ત્યારે તેમણે કહેલું કે સિલેબસમાં ગુજરાતી વ્યાકરણ નહીં પૂછાય, છતાં પણ પોલીસ ભરતી બોર્ડમાં ગુજરાતી વ્યાકરણ પૂછાયું છે. તો તેને લઈને ઘણા બધા વિદ્યાર્થીઓમાં પ્રશ્ન છે, અસમંજસતા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એ વાત ચર્ચા કરીશું કે ભરતી બોર્ડને રજૂઆત કરવા સામંત ગઢવી સાહેબ અને ઘણા બધા એકેડેમીના સાહેબો હતા અને એમની સાથે વિદ્યાર્થી ઘણા બધા હતા. તે ભરતી બોર્ડની કચેરીએ ગયેલા અને ત્યાં શું વાત થઈ તે આપણે આજે સંપૂર્ણ ડિટેલ જોઈ. જે ગુજરાતી વ્યાકરણ નહીં પૂછાય એવું કહેવામાં આવ્યું હતું અને ગુજરાતી વ્યાકરણ છતાં 10 માર્કનું પૂછાયું છે. તો ભરતી બોર્ડની કચેરીએ વિદ્યાર્થી પાસેથી કોલ લેટર અને તેમના નામ, સરનામા અને ફોર્મ પ્રિન્ટ લઈ લીધેલા હતા. અને પણ વિદ્યાર્થીએ પૂછ્યું કે તમે કોણ છો અને નંબર આપો, તો ભરતી બોર્ડના સભ્યએ ક્યાંય નામ ના આપ્યું અને તેમના મોબાઈલ નંબર ના આપ્યા અને કીધું નહીં કે અમે કોણ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ભરતી બોર્ડની કચેરીમાંથી સરખો જવાબ મળ્યો નહીં અને ભરતી બોર્ડની કચેરીએ પહોંચ્યા ત્યાં તો પોલીસ આવી ગઈ અને પોલીસે બધાને ડિટેન કરી લીધા હતા. ત્યાં જ ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. તો વિદ્યાર્થી મિત્રો, આથી સામંત ગઢવી સાહેબ પણ હાજર રહ્યા હતા ત્યારે પોલીસને એને પણ ડિટેન કર્યા અને સાથે કેટલા એકેડેમીના સર પણ હતા, એને પણ ડિટેન કર્યા હતા. ત્યારે ભરતી બોર્ડની કચેરી પાસેથી એવો જવાબ મળ્યો હતો કે અમે વેબસાઇટ ઉપર મૂકીશું, તમારે વેબસાઇટ ચેક કરતું રહેવાનું છે. વેબસાઇટ ઉપર ક્યારે મૂકશો એ કશું કે એને કીધેલું નહીં, તો વેબસાઇટ ચેક કરતું રહેવાનું છે. તો મિત્રો, તમારા મત મુજબ જણાવજો કે 10 માર્ક મળવા જોઈએ કે ના મળવા જોઈએ, તમારો શું મંતવ્ય છે તે ચોક્કસથી જણાવજો.